ગ્રામપંચાયતની ચૂંટણીમાં પ્રથમ બે કલાકમાં દસ ટકાથી વધુ મતદાન, મતદારોમાં ભારે ઉત્સાહ. ભાવનગર સહિત રાજ્યભરમાં આજે રવિવારના રોજ ગ્રામપંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભાવનગર જિલ્લાના દસ તાલુકાની બસો તેત્રીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે. જેમાં આજ સવારના બે કલાકમાં ભાવનગરમાં અગિયાર પોઈન્ટ સડસઠ ટકા, ઘોઘા પંથકમાં છ પોઈન્ટ ત્રેસઠ ટકા, તળાજામાં નવ પોઈન્ટ પચીસ ટકા, મહુવામાં અગિયાર પોઈન્ટ વીસ ટકા, જેસરમાં અગિયાર ટકા, પાલીતાણામાં અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા, ગારિયાધારમાં નવ પોઈન્ટ અઢાર ટકા, સિહોરમાં અગિયાર પોઈન્ટ એકત્રીસ ટકા, ઉમરાળામાં સાત પોઈન્ટ ત્રેસઠ ટકા તેમજ વલભીપુરમાં દસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા નોંધાવા પામ્યું હતું. સૌથી ઓછું મતદાન ઘોઘા તાલુકાનું છે, જ્યારે સૌથી વધુ ભાવનગર તાલુકાનું નોંધાયું હતું. આમ ભાવનગર જિલ્લાના દસ તાલુકામાં પ્રથમ બે કલાકમાં દસ ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. આમ ગ્રામપંચાયતની ચૂંટણી માટે ગામોમાં લાઈનો લાગી છે, ત્યારે મતદારોમાં ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. મતદાન પ્રક્રિયા સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં ભાવનગર જિલ્લામાં કુલ ચાર પોઈન્ટ નેવું લાખથી વધુ મતદારો મતદાનનો ઉપયોગ કરશે.